ફાઇનલી જો આપણે આ ત્રણ વસ્તુ લેવા છે, ત્રણે ત્રણ ઓર્ગેનિક જ છે અને પ્યોર ઓર્ગેનિક. છાય આવી ગઈ, છાય, ગરમા ગરમ છાય.
આ કપા શું કરો કપા?
હે?
કપા શું કરો કપા?
એ છે ને, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા એવડો કપા કાપી નખાય. આ કઈ રીત છે આમ જોતા? આ કેટલો ફાલ આવ્યો છે આમાં. આ કઈ ઓછા સાપ આવ્યા. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ છે. અને થોડુંક આજ લેટ થતું હોય ને તો વહેલા આવતા રહ્યા છે વાડીએ, અને વાડીએ આવીને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો પહેલાં અત્યારે આપણે આવ્યા છે કેળુવાળી વાડીએ આવ્યા છે, ત્યાંથી થોડોક સામાન લઈ જવાનો છે અને અત્યારે જવાનું છે આપણે વેરે વેરે. તો જો અત્યારે આ શું કહેવાય સારો આપણે વાયેલ હતો, એમાં પાણી પણ આપી દીધું છે. અને કાલે આપણે શું કહેવાય એક વ્લોગ નહોતો આવ્યો, પણ એમાં એવું હતું કાલે થોડુંક ટ્રેક્ટરની કામગીરી આવી ગઈ હતી અને થોડુંક શું કહેવાય આપણે ઓલા આઈ ખેડૂત ઉપર પોર્ટલ ઉપર ફોર્મ ભરાતા હતા ને, તો આપણે દુકાને હતા, અડધો ટક દુકાને હતા અને બપોર પછીને આપણે ટ્રેક્ટરમાં વહી ગયા, ત્યાં થોડુંક કામકાજ હતું એટલે વ્લોગ નહોતો આવી. તો આજે પાછા શું કહેવાય થોડુંક કામકાજ વધારે છે ને તો વહેલા આવતા રહ્યા છે. ને આજ થઈ ગયું છે વાદળ થયું વાતાવરણ, તો જો આજે બધે ફૂલ વાદળા છે, તડકો છે ને. તો અત્યારમાં છે ને આપણે અહીંયા માંડવીનું જે છોડવા છે એ બધા ભેગા કરીને અહીંયા એક સાઈડ રાખ્યા છે ને, તો આ તાલપત્રીને મૂકતા જાય, કારણ કે આપણે જઈએ છીએ પહેલી વાડીએ, તો કદાચ એવું થયું હોય તો ઢાંકવા થાય, કારણ કે વાતાવરણ આજ બની ગયું છે વરસાદનું, બરાબર. તો ખોલીને મૂકતા જાય ને તો અહીંયા ગમે એકાદ હોય એ ઓલું કરી નાખે. ને આપણે જવાનું છે ડ્રીપના જો અત્યારે ત્રણ બંડલ આપણી પાસે અહીંયા પડ્યા છે ને ત્યાં ઘટે છે, કારણ કે એ બંડલ ત્યાં ના હતા, બરાબર. તો હવે ત્યાં બધું લઈ જવાનું છે ને દવા છાંટવાની છે ને નીંદવાનું છે ને એવું કામ છે. ચાલો ફટાફટ આ થોડીક તાલપત્રી ઓલી કરી નાખીએ ને પછી જઈએ પેલી વાડીએ, પછી હું કન્ટિન્યુ કરીએ. ફેમિલી ફાઇનલી છે ને આપણે આ વાડીએ આવતા રહ્યા છે ને હારે સામાન ઘણો હતો, બધા એક એક ફીંડલું લઈને આવ્યા, પાછા હારે પંપાઈ લેતા આવ્યા છે. તો અત્યારે છે ને અમે દવા છાંટવાનું શરૂ કરવાનું છે ને આપણે ડ્રીપનું છે ને પાથરવાનું કામ કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે, ખાલી એક લાઈન ઘટી, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. આખા ખેતરમાં આખા આખા કપાસમાં કમ્પ્લીટ થઈ ગયું. અને જો અડધો ભાગ તો છે ને આપણે બે વાર સુધીનો એ કાલે કમ્પ્લીટ કરીને શરૂઆત કરી દીધી, એટલે અડધો ભાગ કપાસનો પી ગયો, અડધો ભાગ રહ્યો હશે. અને આજે વાતાવરણ તો થઈ ગયું છે, પણ હજી જોઈએ છે ને જીવામૃત પાવા માટે થઈ એ સારું કરવું જોઈએ. તો આમાં તો જીવામૃત પી ગયું છે. તો જો આપણે આ રીતની ગોઠવણી કરી કે અહીંયા એમાં એવું છે, કપાસની વચ્ચે અડધામાં એરડાની લાઈન છે ને અડધામાં મરચીની લાઈન છે આપણે દેશી. તો આપણે પાળામાં નથી દબી નળી, પણ વચ્ચે રાખી દીધી એટલે આ લાઈન પી જાય અને કપાસની લાઈન પી જાય, આ પાટલું કોરું રહે એટલે એક સાઈડથી પી જાય તો ઘણું ફેર પડી જાય, બરાબર. તો અત્યારે જો આપણે આ ભાગ બધો પી ગયો છે અને થોડોક સુસિયાનો વધારે એટેક હતો, તો અત્યારે આપણે છે ને પાછો ડોઝ મારવાનો છે.
ને એમાંય આપણે શું કે આગળ થોડુંક હેવી એટેક છે ને એટલે ઓર્ગેનિક બધું લાવ્યા છે. આગળ તમને બતાવું કે શું છે એ તમ તારે. આપણે કંઈ એવું નથી કે તમને શું કહે છુપાવશું, પણ તમને બતાવી દેવું કે આપણે શું અત્યારે છાંટવાનું છે. હે, નવીન દવા બનાવી, બરાબર. એ કડવું કડવું આપણે કરવાનું છે એટલે ખાઈ શકે નહીં એવું. તો બધું જો અત્યારે મોટા ભાઈને કાલ કીધું છે ને તો બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે. અત્યારે ત્રણ પંપ વાળી કરીએ ને તો આ વાડી પૂરી થઈ. આમાં એવું થાય જ્યારે અમે આમાં દવા છાંટીએ ને ત્યારે જ વરસાદનું વાતાવરણ થઈ જાય ને આવી જાય વરસાદ. તો આમ પગ્યા ને પહેલાં એકવાર એમ થયું ને આદાણે હમણાં વચ્ચે છાંટીને આપણે અજમાસ્ત્ર ત્યારે એમ થયું. તો આજે અત્યારમાં છે ને આમથી લેતા આવીએ એટલે બપોર થાય ને તો આ ખેતર આપણે પૂરું કરી નાખવું, નહીં તો પાછો વરસાદ આવી ગયો ને તો આપણું મહેનત ફેલ જાય ને પંપ ઢહળવાના થાય એ અલગ, બરાબર. તો ચાલો ફટાફટ હવે ચા પાણી બને છે, ચા પાણી પી પછી આપણે કામની શરૂઆત કરીએ. જો ચા પાણી બની ગયા છે, પંપ જો આપણે ત્યાં રાખી દીધા છે. તો ઝાકળ હતો ને તો અત્યારે સવાર સવારમાં જો મને પેલો છાખવા માટે ચા આવી ગઈ. નહીં ના મૂકે છે ચા, બરાબર. ચા બની જાય એટલે પીને પછી ફટાફટ દવા છાંટવાનું કામ લઈ લે. ફાઇનલી જો આપણે આ ત્રણ વસ્તુ લાવ્યા છે, ત્રણે ત્રણ ઓર્ગેનિક જ છે અને પ્યોર ઓર્ગેનિક. આ ઢાલ કરીને છે ને એમાં જો આમાં સાપેલું છે, તો ભૂણું હોતી છે ને આ ખેતરમાં ન આવે. બાકી તમામ વસ્તુને આ છે ને કોઈ રોગચાળોને મારે નહીં, પણ એટલું કડવું આવે ને મેં આ હાથે દો ને તો મારો હાથ કડવો થઈ જાય, પેકિંગને અડો તો કડવા થઈ જાવ. આપણા ખેતરમાં દવા છાંટતા હોય ને બાજુમાંથી કોઈ નીકળે ને તો એને પણ કડવો અહેસાસ થાય. આ છે ખાલી સ્ટીકર છે ને આ પણ ઓર્ગેનિક જ છે, પ્યોર ઓર્ગેનિક, પરફેક્ટ કંટ્રોલ, બરાબર. આ છે સુસીઓ મારવા માટેની છે ને પ્યોર ઓર્ગેનિક જ છે. બધું છે તો કડવું જ, બરાબર. પણ આ શું છે, એક ડોઝ મારી દે ને તો થોડું કંટ્રોલ આવી જાય, કારણ કે થોડુંક વધારે એટેક છે ને એટલે નક્કી તો આપણા વાલાથી કંટ્રોલ તો ઘણું આવે છે, પણ પાછું એટેક એટલો જ છે, એના હિસાબે આપણે આ ઓલું કર્યું છે ને એ ઓર્ગેનિક જ આપણે મારીએ છીએ. ને આપણો ગયા વર્ષે આનો અનુભવ થઈ ગયો છે, ઢાલનોય થઈ ગયો છે આમ તો એકવાર ને આનોય થઈ ગયો. શરૂઆતમાં આપણે છે ને જ્યારે ઓર્ગેનિકની શરૂઆત કરીએ ને ત્યારે આપણે એકવાર લાવ્યા હતા, સારું એવું રિઝલ્ટ છે, બરાબર. એટલે કંઈ કોઈ નુકસાનકારક કંઈ નથી, પ્લસ આપણે ઓર્ગેનિક છે, બે વસ્તુ છે. એટલે ક્યારેક જરૂર પડે તો આપણે લઈ શકો તમે ગમે એ ઓલામાં. તો ચાલો હવે છે ને ફટાફટ ત્રણ પંપ આપણે તૈયાર કરી દીધા છે. ત્રણેય ભાઈઓ મેં પંપ ચડાવી દઈએ ને બપોર થાય તો આપણે પૂરું કરી નાખીએ. કેમ પણ ભાઈ? ફેમિલી ફાઇનલી છે ને આપણે દવા છાંટવાનું કામ છે ને આ ખેતરનું પૂરું થઈ ગયું અને બાજુમાં ટુકડો છે 2 વીઘાનો, એમાં મોટા ભાઈની ગયા છે, એમાં 4 પંપ થાય ને આમાં આપણે 15 પંપ થયા, તો આમાં કમ્પ્લીટ પૂરું થઈ ગયું ને ત્યાં થાય 4, એટલે પહેલાં 2 ભરીને ગયા ને પાછા અત્યારે 2 લઈને ગયા છે. ને આપણે હજી ડ્રીપનું કામ કમ્પ્લીટ કર્યું છે ને તો એ ચેક કરવા માટે થઈ ને અત્યારે આપણે અડધો ભાગ તો કાલે આ અપાઈ દીધો હતો અને અત્યારે જો આમાં ચાલુ આપણે હજી કર્યું છે, શરૂઆત કરીએ છીએ. તો અત્યારે પ્રેશરને બેસર જોઈએ, કારણ કે અહીંયા છે ને કૂવામાં પાણી હાવ ઉપર છે. જો અહીંથી કેટલા ફૂટ છે, એટલું નીચું છે, બહુ ઊંડું નથી.
5-7 ફૂટ હશે ઊંડું, તો પ્રેશર વધારે કરે એટલે 35 ને આડે ગાળે 35-36 લાઈનમાં જાય છે પાણી, છતાંય પ્રેશર જો અત્યારે વધારે આપે છે. અત્યારે એટલું પ્રેશર છે. આપણે આડી મોટર છે છતાંય જો એટલું પ્રેશર છે. ઊભી મોટર હોય બોરિંગની તો એમાં વધી જાય, તો એમાં વધારે કા પછી અહીંયા આપણે પાણી આપવું પડે, પાછું રિટર્ન કૂવામાં નાખવું પડે, નહીંતર પછી વધારે નળીમાં આપવું પડે, બરાબર. તો અત્યારે પાણી તો અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. હવે આપણે ચેક કરી આવે કે કઈ રીતનું કંઈ ઓલું નથી થતું ને શું કંઈ નળીને બળીને કાઢે ને એ જોવું પડે. શરૂઆત ઘડીક થઈ જાય પછી આપણે જોવા જઈએ. તો અત્યારે જો કમ્પ્લીટ આમાં ચાલુ થઈ ગયું છે કપાસમાં પાણી આપવાનું ને જીવામૃત આમાં કાલે આપી દીધું, આજે હજી જીવામૃત કાઢવાનું બાકી છે. પછી શું કંઈ થોડીક વાર રીજી જાય ને પછી આપણે સડાવીએ, એટલે થોડું થોડું પાણી ઓલું થઈ જાય, જમીનમાં ઉતરી જાય, પછી આપો જીવામૃત તો ડાયરેક્ટ મૂળાટ સુધી પહોંચી જાય. તો અત્યારે જો પ્રતાપને નૈનાને એ નેતતા હતા, તો એણે પણ કેટલા નીકળાય છે 8-10 હરા કાઢી નાખ્યા, કારણ કે 10 વાગે પછી એ લાગ્યા હતા ને અમે 10 વાગ્યા પછી દવા છાંટવાનું કામ શરૂ કર્યું હતું. તો અત્યારે જો અહીંયા સુધી નીંદાઈ ગયું છે અને અહીંથી નીંદવાનું બાકી છે. પારો પારો મોટો મોટો કૂસો છે. હવે બપોરના એ આપણે કામ લઈ લઈએ એટલે આ વાડીનું કામ કમ્પ્લીટ પૂરું થઈ જાય, એટલે અહીંથી આપણે બીજે કાંઈ હવે ઉપાધિ નથી. દવા છટાઈ ગઈ, પાણી ચાલુ થઈ ગયું છે અને આજ નીંદવાનું કામ ચાલુ થઈ જાય, એટલે એ પણ કામ પૂરું થઈ જાય એટલે અહીંનું કામ આપણે કમ્પ્લીટ થઈ જાય. ચાલો હવે છે ને આટો મારી આવીએ ડ્રીપમાં કેમ છે કેમ નહીં, પછી બપોરા કરીને પછી આપણે નીંદવાનું છે. પછી તો વાતાવરણનું કંઈ નક્કી નહીં. કાલ અડધી 2 દિવસ આમ તો અમારાથી થોડુંક 10-15 કિલોમીટરના અંતરે વરસાદ ચાલુ છે, તો કંઈ નક્કી નહીં, આવી ગયું હોય તો પડ્યું રહે, પણ બને ત્યાં સુધી તો કંઈ નક્કી નથી, એટલે બપોરનું જોયું જાય, બપોરનું પછી બપોરા કરી લે પછી ખબર પડે. ચાલો અત્યારે આટો મારી આવીએ. છાય આવી ગઈ, છાય, ગરમા ગરમ છાય.
કેટલી
તો ફેમિલી છે ને
એટલે જાય
ભાગી ગયા છે કેટલા, 3:15 3:30 થઈ ગયા ને આપણે 3-3 4 કાઢી નાખ્યા બપોરા કરીને પછી લાગ્યા હતા.
મેં કાંઈ ઘડિયાળમાં નથી જોયું.
તો કેટલા વાગે, 2:30 વાગે લાગ્યા હતા કામે. પણ એમાં શું છે કૂસો બહુ કાંઈ છે નહીં, તો તમને આમ પાછું દેખાતી હશે થોડી પારો પારો છે થોડોક ઓલું ને આમાં શું છે આગળ પાણી આપણે આપ્યું ને થોડુંક ગારો ભેજ થઈ ગયું છે, એટલે થોડીક વાર લાગે, નહીં તો સારું ઉકલતું હતું. તમે કેટલા સવારમાં કાઢ્યા હતા?
મેં 5
5-5 કાઢી નાખ્યા હતા, 10 વાગે લાગ્યા તોય.
10 વાગ્યા પછી
તો ચાલો ચાય પી લઈએ તો ઢોળાઈ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ.
વધી ગઈ લાગે, વધી ગઈ લાગે. આ કપા શું કરો કપાસ?
હે
કપા શું કરો કપાસ?
એ છે ને અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા બતાવો તને.
હમ
જો આમાં છે ને બે ડાળી ભાઈ, આ છે ને એ મોનોપોડિયા છે ને આ છે ને એ સિંગ પોડિયા છે.
હમ હમ
હવે તમે જો તમે 1 2 3 4 5 6 ને હજી જો અહીંયા હાથમાં આવે છે, બરાબર. આ છે ને મોનોપોડિયામાં છે ને એ સારું ઝીંડવું આવે અને એક એક ડાળીમાં છ છ સાત સાત ઝીંડવા આવે. હવે આ છે આ સિંગપોડિયા છે અને આ છે મોનોપોડિયા. જો આમાં જો ખાલી ડાળી ફૂટે ને ડાળી ઉપર સુધી જાય, એક તો તમે શું કહેવાય એનો ઝીંડવું વધી વધીને એકથી બે જ આવે. તાકાત આ જે મેન છોડ હોય ને એટલી જ એ રાખી મૂકે, બરાબર. એટલે એ મોનોપોડિયા છે ને એ નીચેથી ફૂટે એ બધાને કાપી નાખવાના, આ સિંગપોડિયા છે એ બધા રહેવા દેવાના.
હમ.
એનાથી આ ઝીંડવું છે એ ભરાવદાર થાય.
હા.
બીજી વસ્તુ કે આની જે તાકાત છે, આની તાકાત એ આમાં વહી જાય મેન છોડમાં, એટલે ઝીંડવું બધું જે 5 ગ્રામનું થતું હોય ને એની જગ્યાએ 7-8 ગ્રામનું થાય, એટલે વજન વધે, ઉતારો પૂરેપૂરો થાય.
હમ. હા.
પ્લસ આ નીચેની જગ્યા ખુલ્લી થઈ ગઈ એટલે આને હવા મળે એટલે તરડ સારો આવે, તરડ સારો આવે એટલે ઉતારવામાં સારું અને ઉતારો વધી જાય, બરાબર.
હા.
તો આ રીતનું મોનોપોડિયા અને સિંગપોડિયા ડાળીનું કટિંગ હોય. આ છે મોનોપોડિયા, હું તમને હજી બતાવી દઉં મોનોપોડિયા કોને કહેવાય. તો જરીક નજીકથી ઉતારી લે, આપણે બતાવી દઈએ મિત્રોને કે જો આ છે ને આ મોનોપોડિયા છે, આને છે ને કટિંગ કરી નાખવાનું આમ કરી. આ છે મોનોપોડિયા છે. આ મોનોપોડિયામાં છે ને ઝીંડું એકથી બે જ આવે, પણ જે તાકાત છે ને એ જેટલી છોડવાની તાકાત હોય ને એટલી બધી આ રોકી. એ
ડાળીમાં હોય.
હર કપાસમાં એકથી બે હોય, ઉભડા કપાસમાં ઓછી હોય, બાકી આડો જે કપાસ હોય એને પણ કાપી નાખો, એનાથી ઉતારો છે ને વધી જાય.
હમ. હમ.
તમને એવું લાગશે પ્રવીણભાઈ આ તો નુકસાની થાય એવું કરે, પણ ક્યારેક એવું લાગે ને તો એક બે ઓલામાં છે ને લાઈનમાં કાપીને જોઈ લેજો આ વર્ષે ને આગલા વર્ષે કાપીને ટ્રાય કરજો. જો મેં લાગત કાપતો હું દેખાય તમને, જો હું કોળી ભેગો કાપતા હોઉં છું. આ બધી મોનોપોડિયા નીચેની ડાળ છે એ કાપી નાખવાની, એટલે ઉતારો છે ને વધારે આવે. ચાલો હવે છે ને નેતતા જઈએ છીએ ને સિંગ પોડિયા અને મોનોપોડિયા ડાળી કટિંગ કરતા જઈએ છીએ બે. એ આને નથી ખબર. જો અહીંયા જો તમે ઝીંડવાની સીરી છે, હા જો ભરાવદાર થાય, પ્લસ હાવ ટૂંકી ઘડીએ છે ને ઝીંડવું ઊભા છે આમાં.
મને નથી ખબર, એટલે તો પૂછવું પડે છે. હમ. હમ.
હાવ તૂટે જોવાની, હાવ ટૂંકી ઘડી હોય, બે બે આંગળે, નકર 4-5 આંગળે હોય, એને બબે આંગળે છે આ સિંગ પોડિયા ડાળીની ફૂટી થાય.
નજીક નજીક. હમ. હમ.
આપણે છે ને નેદવાનું કામ તો પૂરું કરી નાખ્યું અને હવે જવાનું છે પેલી વાડીએ. તો જો અત્યારે કપાસના ઢેગલે ઢેગલા પીડ્યો, જો અહીંયા પીડ્યો, અહીંયા પીડ્યો, આમ પીડ્યો, આમ પીડ્યો, બધાયમાં ડાળી હોતી કાપતા ગયા છે, બંને ક્યાં સુધી કાપતા ગયા છે. ને હજી એક દિવસ ટાઈમ મળે ને ત્યારે આપણે મોનોપોડિયાનું કટિંગ કરવાનું સ્પેશિયલ કામ લેવાનું છે. બે ડાળ શું કે અત્યારે આમાં નથી કરવાનું, બાકી ઘણા ખરામાં તો કરી જ નાખવાનું છે. પછી હું તમને દેખાડા કે એનો ફરક શું પડે. થોડું એવું લાગે તમે બે ઓલામાં ટ્રાય કરીને જોજો, જે કરતા હોય એને તો ખબર છે, બાકી જે લોકોને આ વસ્તુનો અનુભવ નથી ને એને ખબર ન હોય કે આ શું કરવા કટિંગ કરી. એને એવું લાગે કે ભાઈ આ પ્રવીણભાઈ કંઈક નવું લેવા, નવું નથી. આ વૈજ્ઞાનિક પદ્ધતિથી જો ખેતી કરો ને તો ખેતીમાં બહુ ફાયદો થાય. અને હા, પછી ઢહેડા જાણીએ ને તો ન મેળ આવે, થોડું ઘણી જાણકારી લેતી રહેવી જોઈએ. તો અત્યારે જો આપણે બધું કામ પૂરું કરીને પહેલી વાડીએ જવાનું છે. તો હાલો હવે કાંટો મારી લઈએ. અને સવારમાં દવાનું કામ પૂરું થઈ ગયું એટલે વરસાદ ન આવ્યો ને એટલે કમ્પ્લીટ રિઝલ્ટ સારું મળી જાય. હવે કાલમાં ખબર પડે કેવું રિઝલ્ટ મળે. તો રિઝલ્ટ તો આનું જોરદાર છે. ઢાલ છે ને, એ ઢાલ કરીને દવા આવે છે, એ ઓર્ગેનિક વાળા કરી શકે ને કેમિકલ વાળા કરી શકે. સ્પેશિયલ કડવું જ આવે, એનું બીજું કાંઈ કામ જ નથી ને કડવું એટલું આવે ને તમે વાત પૂછો એટલું કડવું આવે, બરાબર. તો ચાલો હવે આટો મારી લઈને પછી જાય પેલી વાડી. આપણે આવતા રહ્યા છીએ કેળવાળી વાડીએ. અને શું કહેવાય, કમ્પ્લીટ તો અત્યારે કંઈ બીજું કંઈ કામકાજ થાય એમ નહોતું, કારણ કે લેટ થઈ ગયું હતું એનાથી. અને કાલે મલ્ચિંગ કરી નાખ્યું છે ને પરમ દિવસ, આમ તો કાલે નહીં, અને મલ્ચિંગ કરી નાખ્યું. હવે આમાં કામ આપણે બાકી રહ્યું છે. હજી સોફાણ કરવા માટેના જે ખાના છે ને, બરાબર, એ અત્યારે ખાલી બતાવતા હોય તો ત્યાં છે ને જો આ રીતના કરવાના છે. જો ઝીણી ઝીણી ધૂળ નાખીને પૂરેપૂરા ભરી દેવાના, એટલે જે કાંઈ પણ આપણે સોફાણ કરવું હોય ને એ સોફાણમાં આપણે સારું રહે, બરાબર. જો આ રીતના ભરવાના. કેમ ભરી દીધા મેં અત્યારે જોતો હતો, ટ્રાય કરતો, તે કમ્પ્લીટ છે ને પૂરી દેવાના ખાના હોતી કાગળની હારે. એ કામ બાકી રહ્યું તો એ હવે છે ને કાલે લઈ લેવું અને એ કોરું હોય ને ત્યાં કરી નાખવાનું છે. જો સવારમાં વરસાદ ન હોય ને તો પહેલાં કામ આ લઈ લેવાનું છે. અને હજી એક ખેતર અહીંયા રહ્યું છે, એમાં દવા છાંટવાનું રહ્યું છે કપાસમાં. બાકી તો હવે ઘણું ખરું કામ તો આજ પૂરું કરી નાખ્યું, પણ આ બે કામ રહ્યા છે. જો સવારમાં વરસાદ ન હોય ને તો પહેલાં એ લઈ લે. કેળમાં અત્યારમાં આંટો મારવા ગયા હતા, કેળમાંથી આંટો મારીને આવતા રહ્યા છે. ફેમિલી પહોંચી જશે ઘરે અટાણે. અને ઘરે અત્યારે આવીને ડાયરેક્ટ જવાનું છે આપણે દુકાને. દુકાને થોડું કામ કરીએ છીએ, કારણ કે પહેલાં એક હોટલ પોર્ટલના અને ફોર્મ ભરવાના ચાલુ છે અને થોડું ઘણું બીજી કામગીરી અત્યારે તો ચાલુ જ હોય, તો આપણે એ કામ માટે થઈ અને દુકાને જવાનું છે અને પછી પાછા જમવા આવશું. પણ એમાં એવું છે કે પછી પાછું લેટ થઈ જાય ને તો વ્લોગ એન્ડ કરવાનું અને થોડું ઘણું કાંઈ માહિતી દેવાનું હોય ને તો એ બહુ લેટ થઈ ને સાંજે પાછું મારે એડિટિંગનું કામ હોય તો એમાં પણ લેટ થાય, બરાબર. તો હવે અત્યારે જવાનું છે દુકાને, તો શું કહેવાય જમવાનું બાકી છે, આવીને હાથ ધોઈ ફ્રેશ થઈને ડાયરેક્ટ આપણે પહેલાં દુકાને જઈએ, ત્યાં કામકાજ પતાવીને પછી આવીશું. ને ખાસ કરીને તમને આજ કીધું કે જે આપણે જે દવા છાંટી છે એ ઓર્ગેનિક છે, પ્યોર છે. અને જે લોકો કેમિકલ કરતા હોય ને એ છાંટી શકે ને ઓર્ગેનિક કરતા હોય એ છાંટી શકે. હેવી એટેક છે એટલા માટે થઈને આપણે એ કર્યું છે. બાકી તો નોર્મલ આપણે કંટ્રોલ આવે જ છે, પણ જેટલું જેટલું છાંટતા જાય ને એટલું પાછી રિટર્ન આવતી જાય. એકવાર કંટ્રોલ કરીએ તો પાછી આવી જાય છે, એકવાર કંટ્રોલ કરીએ તો પાછી આવી જાય. એ માટે થઈ અને આપણે આ ઓર્ગેનિક દવા લઈ આવી છે. એક છે ઢાલ કરીને અને બીજી તમને બે સ્ક્રીન ઉપર બતાવી દીધી, જ્યારે આપણે છાંટી છે ત્યારે બધું કમ્પ્લીટ બતાવી દીધું છે, બરાબર. ને આ કપાસમાં મોનોપોડી અને સિંગપોડિયા જે ડાળીનું છે ને એ બહુ મહત્ત્વ છે. વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરો તો બહુ શું કહેવાય સારું એવું ઉતારો રહે ને આપણે શું કહેવાય નુકસાની પણ ન જાય. તો થોડું ઘણું ધ્યાન દેજો ને એવું લાગે તો જોઈજો, તમારા ઓલામાં ટ્રાય કરજો. જે નીચેથી ડાળ ફૂટીને ઉપર તરફ જતી હોય એ છે એ મોનોપડી એને કાપી નાખવાની ને આડી હાલે અને એમાં લાગત છે એ સાપુ ને ફૂલ આવે એમાં જ ઝીંડવું બાંધે, બરાબર. એમાં 5 7 10 10 10 12 12 સુધીના ઝીંડવા થાય તો એની જ આપણે સારી એવી ઉત્પાદન થતું હોય તો આને કાપી નાખો તો કાંઈ વાંધો નહીં અને પૂરી તાકાત ઓલાને મળે. જ્યાં 5 ગ્રામનું ઝીંડવું થતું હોય ને ત્યાં 8-7 ગ્રામનું ઝીંડવું થાય, બરાબર. તો આ રીતનું હોય ઓટોમેટિક વજન વધવાનો છે એટલે ઉતારો વધવાનો જ છે. તો આ રીતનું હોય તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. જે મિત્રો ચેનલમાં ન હોય ને અહીંયા સુધી વ્લોગ જોઈ લીધો હોય તો મસ્તનું સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો. આપણે હર વખતે ખેતીને લગતા ને ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી થાય એવા જ બ્લોગ બનાવતા રહેવું. અને ખાસ કરીને શું કહેવાય, વ્લોગિંગ તો કરીએ જ છે પણ તમને ઉપયોગી આવે અને થોડી ઘણી માહિતી મળે એવું પણ આપણે ચાલુ જ રાખીએ છીએ. તો મસ્ત મસ્ત શું કહેવાય સબસ્ક્રાઈબ કરી મસ્ત લાઇક કરી દેજો અને કાંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને કહેજો, હું અવશ્ય તમને રિપ્લાય આપીને કોઈ જવાબ આપવાનો પ્રયત્ન કરી. અને કોઈ ખેડૂત મિત્ર હોય તો એને પણ શેર કરી દેજો, કપાસ કરતા હોય તો એને પણ કામ લાગે. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.